હારીજ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. હારીજ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. હારીજ કેપી હાઈસ્કૂલથી નીકળેલી તિરંગા યાત્રા સરદાર ચોક થઈ મુખ્ય બજારમાં થઈ કેપી હાઈસ્કૂલ ખાતે હતી. તિરંગા યાત્રા કાર્યક્રમમાં પાટણ સાંસદ ભરત ડાભી દ્વારા સરદાર પટેલ પ્રતિમાને ફૂલહાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પાટણ સાંસદ ભરત ડાભી, પાટણ જિલ્લા પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ ઠાકોર, હારીજ KP high school, girls high school વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, પ્રશાસન અધિકારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ પૂર્ણ. હારીજ સ્થાનિક રહીશો દ્વારા પાલિકાના કારણે રોડ રસ્તાની ગંદકી બાબતે પાટણ સાંસદને શહેરના પ્રશ્નો બાબતે રજૂઆત કરવામાં આવી હતી. ઝડપી કામગીરી પૂર્ણ કરવા માટે પાટણ સાંસદે ચીફ ઓફિસર અને પ્રજાના પ્રશ્નોનો સૂચના આપવામાં આવી હતી.